નમસ્તે મિત્રો, હું છું હિતેશ. સ્વાગત છે તમારું Mojilu shikshan યુટ્યુબ ચેનલમાં. આપણે ગઈ વખતે એક વિડીયો બનાવેલો હતો, જેમાં આપણે ફૂલ કેવી રીતના બનાવવું તેની માહિતી આપી હતી. જો તમે તે વિડીયો ન જોયો હોય તો તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો મિત્રો, આજે આપણે ફૂલના વિવિધ ભાગો વિશે છે આજે આપણે માહિતી મેળવીએ. મિત્રો, પુષ્પ સાથે જે દાંડી જોડેલી હોય છે તેને પુષ્પદંડ કહેવામાં આવે છે, જે આ છે. તેની સાથે જે પાંદડા જોડેલા હોય, આપણે અહીંયા છે ત્રણ પ્રકારના છે, તેને વિજ્ઞાનની ભાષામાં છે એ પર્ણ કહેવામાં આવે છે. તેની ઉપર અહીંયા જે તમે જોવો છો કે ઝીણી ઝીણી પાંદડીઓ છે એ વળેલી તમને દેખાય છે, જેને વજ્રપત્ર કહેવામાં આવે છે. મિત્રો, ફૂલ જ્યારે કળી સ્વરૂપે હોય ત્યારે વજ્રપત્રનું કામ એ છે કે ફૂલનું રક્ષણ કરવાનું હોય, એટલે તેને વજ્રપત્ર કહેવામાં આવે છે. આ ફૂલની કળી છે, જે તમે જોઈ શકો છો કે વજ્રપત્ર છે એ પૂરેપૂરું ઢાંકેલું છે, જેથી કરીને કોઈ ફૂલને છે એ નુકસાન ન પહોંચાડી શકે. વજ્રપત્રની ઉપર અહીંયા પુષ્પાસન આવેલું હોય છે. જેમ આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે એને બેસવા માટે આસન દેવી, એવી જ રીતે પુષ્પાસનને બેસવા માટેની જગ્યા અહીંયા હોય છે. પુષ્પની આ જે પાંદડીઓ છે તેને દલપત્ર કહેવામાં આવે છે. તેની અંદર આજે તમે વાદળી કલરના અમુક ભાગો જુઓ છો તેને પુકેસર કહેવામાં આવે છે, જેની ઉપર પરાગરજ આવેલી હોય છે. દરેક ફૂલમાં પુકેસરની સંખ્યા છે એ બેથી વધારે હોય, જે તમે અહીંયા પણ જોઈ શકો છો. આપણે પુકેસરની સંખ્યા છે એ ચાર રાખેલી છે. કોઈ પણ ફૂલમાં છે ત્રિકેસરની સંખ્યા એક જ હોય છે, જે આપણે આ કેસરી કલરમાં દર્શાવેલી છે. તેની ઉપર ટોચ ઉપર અહીંયા પરાગાસન આવેલું હોય છે. ફૂલમાં રહેલ ત્રિકેસરની ટોચ ઉપર પરાગરજ પડે ત્યારે છે એ પ્રજનનની પ્રક્રિયા શરૂ થાય છે. તેમાં રહેલ રસને પરાગરજ છે એ ચૂસે છે. થી પરાગરજમાંથી પરાગનળી ફૂટે છે, જે પરાગવાહિની દ્વારા બીજાશયમાં જાય છે. એટલે કે અહીંયા છે આમ છેક અંદર જઈને ફૂલની વચ્ચે અંદર અહીંયા બીજાશય આવેલું હોય છે. આ બીજા દંડમાં પહેલેથી જ માદાજન્યુ રહેલા હોય છે. તેના પર પરાગનળીમાંથી નરજન્યુ બીજા દંડમાં રહેલા માદાજન્યુનું ફલન થાય છે. પછી કોઈ પણ ફૂલ હોય તો તેમાં બીનું નિર્માણ થાય. મિત્રો, પરાગનયન બે પ્રકારે થાય છે, એક સ્વપરાગનયન અને બીજું પરપરાગનયન. એક જ છોડનું ફૂલ હોય તો તેના પુકેસર ઉપર જે પરાગરજ હોય એ ત્રિકેસરના પરાગાસન ઉપર પડે ત્યારે સ્વપરાગનયન થાય છે. એક જ જાતિના છોડના પુષ્પના પુકેસરની પરાગરજ બીજ.